કેમ કરી ભૂલું વાલમનું નામ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. આકાશવાણી Ahmedabad વડોદરા. અત્યારે સવારના 7:45 થવા આવી છે. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. સાંજે Ahmedabad માં 5400 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આજે દિલ્હીમાં તેમના ફીજી સમકક્ષ સિતેની રાબુકા સાથે વાતચીત કરશે. રશિયામાં ભારતીય રાજદૂત વિનયકુમારે કહ્યું, રાષ્ટ્રીય હિતનું રક્ષણ કરવા ભારત જ્યાં પણ ઉપલબ્ધ હશે ત્યાંથી સસ્તું તેલ ખરીદવાનું ચાલુ રાખશે. gujarat સહિત દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે ભારત 2047 સુધીમાં વિશ્વના ટોચના 5 રમતગમત રાષ્ટ્રોમાં સ્થાન મેળવવાની નેમ ધરાવે છે. અને કેનેડામાં વિશ્વ યુવા તીરંદાજી ચેમ્પિયનશીપમાં ભારતની શર્વરી સોમનાથ શિંદેએ સુવર્ણચંદ્રક જીતી લીધો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે રહેશે. તેઓ આજે સાંજે Ahmedabad માં 5400 કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી Ahmedabad ના નિકોલમાં ખોડલધામ મેદાનમાં જનસભા પણ સંબોધશે. સત્તાવાર યાદી મુજબ શ્રી મોદી હરિદર્શન સર્કલથી રોડ શો યોજી સભા સ્થળ પર પહોંચશે. સાંભળીએ એક અહેવાલ.
विश्व स्तरीय बुनियादी सुविधाएं और बेहतर कनेक्टिविटी प्रदान करने के सरकार के संकल्प को आगे बढ़ाते हुए प्रधानमंत्री आज देश को 1400 करोड़ रुपए से ज्यादा की कई अहम रेलवे परियोजनाएं समर्पित करेंगे। इनमें 65 किलोमीटर लंबी मेहसाणा पालनपुर रेलवे लाइन का डबलीकरण, कलोल कड़ी कटासन रोड और बेचराजी रणुज रेलवे लाइन का गेज परिवर्तन जैसी परियोजनाएं शामिल है। इन परियोजनाओं से उत्तरी gujarat क्षेत्र में ब्रॉडगेज की क्षमता बढ़ेगी और रेल कनेक्टिविटी और भी सुरक्षित, सुगम और तेज होगी। ये सभी परियोजनाएं औद्योगिक विकास को नई रफ्तार देगी। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
પ્રવાસના બીજા દિવસે આવતીકાલે શ્રી મોદી Ahmedabad ના હંસલપુરથી હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક એકમ અને 100 દેશ માટે બેટરી વિદ્યુત વાહન નિકાસનો પ્રારંભ કરાવશે. પ્રધાનમંત્રી narendra modi આજે દિલ્હીમાં તેમના ફીજી સમકક્ષ સિતેની રાબુકા સાથે વાતચીત કરશે. ફીજીના પ્રધાનમંત્રી ગઈકાલે ભારતની 3 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. તેમની સાથે તેમના પત્ની સુલુએતી રાબુકા પણ છે. પ્રતિનિધિમંડળમાં આરોગ્ય અને તબીબી સેવાઓ મંત્રી રતુ એટોનિયો લાલાબાલાવુ અને વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થાય છે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ ગઈકાલે ફીજી પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત કરી હતી. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી રાબુકાની ભારતની આ પહેલી મુલાકાત છે. ફીજીના પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. આ મુલાકાત ભારત અને ફીજી વચ્ચેના લાંબા ગાળાના અને સ્થાયી સંબંધો પર ભાર મૂકે છે. બંને દેશો તમામ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા પ્રતિબદ્ધ છે. રશિયામાં ભારતીય રાજદૂત વિનયકુમારે જણાવ્યું છે કે ભારત તેના રાષ્ટ્રીય હિતનું રક્ષણ કરવા માટે દરેક પગલાં લેશે અને જ્યાં પણ ઉપલબ્ધ હશે ત્યાંથી સસ્તું તેલ ખરીદવાનું ચાલુ રાખશે. રશિયન સમાચાર એજન્સીને આપેલા ઇન્ટરવ્યૂમાં શ્રી વિનયકુમારે જણાવ્યું હતું કે રશિયા પાસેથી તેલ ખરીદવાને કારણે ભારતથી આયાત પર ડ્યુટી 25% વધારીને કુલ 50% કરવાનો અમેરિકાનો નિર્ણય સંપૂર્ણપણે અન્યાયી અને અસંગત છે. તેમણે કહ્યું કે ભારતની ઉર્જા નીતિનો હેતુ તેના નાગરિકોને વિશ્વસનીય પુરવઠો સુનિશ્ચિત કરવાનો છે અને રશિયા અને અન્ય દેશો સાથેના તેમના સહયોગથી વૈશ્વિક તેલ બજારની સ્થિતિમાં ફાળો મળ્યો છે. શ્રી વિનયકુમારે કહ્યું કે ભારત અને રશિયાનો વેપાર પરસ્પર હિત અને બજાર પરિબળો દ્વારા સંચાલિત છે. તેમણે કહ્યું કે અમેરિકા અને યુરોપિયન દેશો સહિત અન્ય દેશો પણ રશિયા સાથે વેપાર કરે છે. ભારતીય હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલ સુધી gujarat, ઓડિશા, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, બિહાર, છત્તીસગઢ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ, દિલ્હી, હિમાચલ પ્રદેશ જેવા અલગ અલગ સ્થળોએ આવતીકાલ સુધી ભારે વરસાદની સંભાવના છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ગગનયાન મિશન હેઠળ ભારતના પ્રથમ માનવયુક્ત અવકાશ ઉડાન મિશન માટે પસંદ કરાયેલા અવકાશયાત્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર ઐતિહાસિક મિશન પૂર્ણ કર્યા પછી અવકાશયાત્રી શુભાંશુ શુક્લ આજે તેમના વતન લખનૌ પરત ફરી રહ્યા છે. ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લએ નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીમાં આ પ્રમાણે જણાવ્યું.
ये जो मिशन है, ये हमारे देश के लिए बहुत बड़ी उपलब्धि है, क्योंकि भारत अपनी जर्नी पे है ह्यूमन स्पेस फ्लाइट मिशन की, मिशन गगनयान, भारतीय अंतरिक्ष स्टेशन और अंततः लैंडिंग ऑन मून। इस मिशन से जो कुछ भी हमें सीख प्राप्त हुई है, मुझे लगता है वो बहुत ही यूनिक है और बहुत ही क्रिटिकल है हमारे मिशन को एग्जीक्यूट करने के लिए। और अगले कुछ महीनों में, सालों में ये कोशिश रहेगी कि जो कुछ भी हमने सीखा है, वो हम इफेक्टिवली अपने मिशन में उसका यूज कर पाएं।
રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે ભારત 2047 સુધીમાં દેશની સ્વતંત્રતાની શતાબ્દી સુધીમાં વિશ્વના ટોચના પાંચ રમતગમત રાષ્ટ્રોમાં સ્થાન મેળવવાની નેમ ધરાવે છે. Ahmedabad ખાતે કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપના ઉદઘાટન સમારોહને સંબોધતા શ્રી માંડવિયાએ કહ્યું કે રમતગમત ક્ષેત્રમાં ઘણા સુધારાઓ કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે દેશમાં રમતગમત ઇકોસિસ્ટમ બનાવવાની સમયની જરૂરિયાત છે અને સરકાર તે બનાવવા સમર્પિત છે. શ્રી માંડવિયાએ કહ્યું કે ગયા સંસદ સત્રમાં સરકારે રમતગમત શાસન વિધેયક રજૂ કર્યું હતું, જે રાષ્ટ્રીય રમતગમત ફેડરેશનમાં મહિલાઓના પ્રતિનિધિત્વને મહત્વ આપે છે. કેનેડાના વિનીપેગમાં આયોજિત વિશ્વ યુવા તીરંદાજી ચેમ્પિયનશીપમાં 18 વર્ષથી ઓછી વય વિભાગમાં વ્યક્તિગત સ્પર્ધામાં ભારતની શર્વરી સોમનાથ શિંદેએ સુવર્ણચંદ્રક જીતી લીધો છે. શર્વરીએ રોમાંચક ફાઇનલમાં દક્ષિણ કોરિયાની કિમ યેવોનને 6-5થી હરાવી હતી. શર્વરી શિંદે આ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીતનાર બીજી ભારતીય મહિલા છે. દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપ્રમુખ સિરિલ રામાફોસાએ રશિયા યુક્રેન શાંતિ પ્રયાસો અંગે ચર્ચા કરવા માટે યુરોપિયન નેતાઓ સાથે ટેલિફોન પર વાતચીત કરી હતી. તેમણે ઝેલેન્સ્કી, ફ્રેન્ચ રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન અને ફિનિશ રાષ્ટ્રપ્રમુખ એલેક્ઝાન્ડર સ્ટબ સાથે વાત કરી. રાષ્ટ્રપ્રમુખના પ્રવક્તા વિન્સેન્ટ મેગ્વેનિયાએ માહિતી આપી કે બધી ચર્ચાઓમાં યુરોપિયન નેતાઓએ પોતાના દ્રષ્ટિકોણ રજૂ કર્યા હતા. સંઘર્ષમાં બંને પક્ષો સાથે જોડાણમાં દક્ષિણ આફ્રિકાની ભૂમિકાની પ્રશંસા કરી. રાષ્ટ્રપ્રમુખ રામાફોસાને રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવાના હેતુસરના પ્રયાસોને સમર્થન આપવા દ્રઢ પ્રતિબદ્ધતા પ્રદાન કરી હતી. આ ઘટના અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તેમના રશિયન સમકક્ષ વ્લાદિમીર પુતિન, યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ ઝેલેન્સ્કી અને અન્ય ઘણા યુરોપિયન નેતાઓ સાથે જોડાયેલી બેઠકો બાદ બની છે.
ઇઝરાયેલે ગાઝા પર હુમલા ચાલુ રાખવાનો નિર્ણય રાખ્યો છે. ઇઝરાયેલના સંરક્ષણ પ્રધાન ઇઝરાયેલ કાત્ઝેએ જણાવ્યું હતું કે ઇઝરાયેલ સંરક્ષણ દળ હમાસને હરાવવા, તમામ બંધકોને મુક્ત કરવાની ખાતરી કરવા અને યુદ્ધનો અંત લાવવા માટે સંપૂર્ણ તાકાતથી હુમલો કરવાનું ચાલુ રાખશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રીટા દવે.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારોને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, ભારતના સુદર્શન ચક્ર અભિયાનને અદ્ભુત સફળતા. ભારતના સ્વદેશી સુદર્શન ચક્રનું સફળ પરીક્ષણ. આઈએડીડબ્લ્યુએસની તાકાત જોઈને પાક ચીનના હોશ ઉડી જશે, આ સંદેશનું મુખ્ય શીર્ષક છે. ફૂલછાબે યુક્રેનના રશિયાના અણુપ્લાન્ટ પરના હુમલાના સમાચારને મુખ્ય સ્થાન આપ્યું છે. તો નવગુજરાત સમય પણ આ સમાચારને મુખ્ય મથાળે છાપતા લખે છે કે યુક્રેનના રશિયા પર હુમલા, અણુવીજ પ્લાન્ટમાં આગ. રાજસ્થાન પત્રિકાએ મુખ્ય મથાળામાં લખ્યું, નઈ તસવીર, રંગારેડ્ડી બના દેશ કા સબસે અમીર જિલ્લા, જયપુર જોધપુર ભી કર સકતે હૈ કમાલ.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. સાંજે Ahmedabad માં 5400 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આજે દિલ્હીમાં તેમના ફીજી સમકક્ષ સિતેની રાબુકા સાથે વાતચીત કરશે. રશિયામાં ભારતીય રાજદૂત વિનયકુમારે કહ્યું, રાષ્ટ્રીય હિતનું રક્ષણ કરવા ભારત જ્યાં પણ ઉપલબ્ધ હશે ત્યાંથી સસ્તું તેલ ખરીદવાનું ચાલુ રાખશે. gujarat સહિત દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા.
આકાશવાણી Ahmedabad કેન્દ્ર પર આકસ્મિક ઉદ્ઘોષક અને હિન્દી કમ્પિયરની યાદી બનાવવા હેતુ સ્વર પરીક્ષા માટે આવેદનપત્રો મંગાવવામાં આવે છે. આ સ્વર પરીક્ષા માટે કોઈ પણ વિદ્યાશાખાના સ્નાતક, Ahmedabad કે ગાંધીનગરના રહેવાસી હોય અને ઉંમર 20થી 50 વર્ષની વય હોય તથા ગુજરાતી ભાષા પર પ્રભુત્વ હોવાની સાથે.